નમસ્કાર, આઈએપીએલ કંપની વતી હું વિશાલ મારકણા. આજે આપણે જામકંડોરણાની અંદર એક પ્રગતિશીલ ખેડૂત એવા કપૂરભાઈની વાડીએ આવ્યા છીએ. તો તેને તેની તુવેરની અંદર આઈએપીએલ કંપનીનું પ્રોફ્યુઝર દવાનો ઉપયોગ કરેલો છે. તો આપણે કપૂરભાઈ પાસેથી જાણશું કે પ્રોફ્યુઝરનો ઉપયોગ કર્યો તો તે પછી તેને કેવું રિઝલ્ટ મળ્યું, શું છે તે બધી વિગતવાર આપણે કપૂરભાઈ પાસેથી જાણશું. તો કપૂરભાઈ, તમે તમારું પહેલાં પરિચય આપો, નામ, મોબાઈલ નંબર અને ગામનું નામ કયો.
ગામ જામકંડોરણા, કપૂરભાઈ વસરામભાઈ દોંગા, અને હું ખેતી જ કરું છું ત્રીસ વર્ષ થયા. અને ત્રણ ચાર વખત તુવેર, ચાર પાંચ વખત તુવેર વાવી, પણ દર વખતે કરતાં આજકાલે મને આ દવા છાંટવાથી રિઝલ્ટને ફાલ ફૂટ બધી રીતે સારું, એક પણ ડોકું ખાલી નથી અને ફ્લાવર એટલું છે. અને બાર પંદર દિને અંતરે બે રાઉન્ડ માર્યા છે અને હજી એક રાઉન્ડ મારવાની ઈચ્છા છે મારી કે દેખાવ બહુ સારો છે. મારે ફરતો કેળો છે, બધાય જોવે છે અને બધાય એમ કહે છે કે હું છાંટ્યું હું છાંટ્યું, મને પૂછ્યા કરે છે અને મારી વાડીએ આવે છે જોવા. અને હું પણ એ રીતે જ કહું છું કે બાર પંદર દિનના અંતરે બે રાઉન્ડ માર્યા, હજી એક રાઉન્ડ મારવાની ઈચ્છા થાય છે મને જોઈને.
બરાબર. તો તમે પંપની અંદર કેટલું નાખીને છંટકાવ કરેલો હતો?
પચીસ એમએલ નાખી અને હું મોટરસાઇકલ જ છંટકાવ કરું, એટલે પાણીનું પ્રમાણ વધારે, ફુવારા વધારે, એક ઓર માથે પાંચ ફુવારા હોય મારે.
હમ બરાબર બરાબર.
અને પંપને હિસાબે પચીસ એમએલ નાખી અને છાંટ્યા.
છંટકાવ કરીને તમને તમે જે આ દવાનો ખર્ચો કર્યો છે, બરાબર, તો તમને તેનું પૂરું વળતર મળ્યું છે?
હા હા, વળતર દેખાય જ છે, એટલે તો ત્રીજો રાઉન્ડ મારવો છે મારે પાછો. બે રાઉન્ડમાં વળતર દેખાણું, સારું લાગ્યું, એટલે જ ત્રીજો મારવો છે.
તો તમે બીજા કોઈ ખેડૂત મિત્રોને ભલામણ કરશો કે આ દવાનો છંટકાવ કરાય એમ?
હા હા, કરું જ છું. મને જોવા આવે છે, પૂછે છે, ફરતા કેળે હાલે છે, એટલે બધાય પૂછે છે, જોવાય આવે છે.
તમારા મોબાઈલ નંબર કયો, કોઈ ખેડૂત મિત્રોને જાણકારી મેળવવી હોય, બરાબર છે? તો
હા, નવ્વાણું બે પંચાવન છત્રીસ છ ઓગણસિત્તેર.
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે જે બે છંટકાવ કરેલા છે અને ત્રીજો છંટકાવ કરવાનો છે તેનું રિઝલ્ટ.
રેડી.